એક તો ને ડોહી આવે ને તો દેતા પાડે ને કકરાટ કરે.
હા હો,
આ તમે પણ પેલના જેવું આપણા ચાંદની જૂની ભાઈબંધી હ, પણ આ ડોહી આવે પછી તમે બદલાઈ જાય યાર.
એ તો બદલાવતું પડે ને, તાણા કેવું રખડીએ આપણે.
બદલાવું નહીં, હાવ હાવ ગુલામ થઈ જવાનું હોય, પણ થોડો માપ હોય.
જો એટલું બધું ગુલામમાં.
હારું, ગાડી લાવવાની હતી લાભ તમે ને પૈસાનું તો સેટિંગ નહીં ને શું કરીએ હવે? બુકિંગ તો કરાવી દીધી હોય, પૈસા ખૂટે, હવે કંઈક કરવું પડશે. સારું કારું તો હારું કરવું પડશે હવે. આવો બેહો, પાણી પાણી લાવો ભાઈ.
ભૂલા ભૂલા ગાડી લા બુકિંગ કરાવી લેવાના ગયા ને પહોંચન થઈ.
લાવી દઈએ હવે.
ના વાજેલો તો યાદ આવી જાય, ના ના રે.
તમે પેડા ખાવાની તૈયારી જ રાખો, આપણે લાવી દેવાની છે, ફાઇનલ જ છે. કાલે જઈને લઈ લઈએ હવે, તમને પેડા ખવડાવી દઈએ.
હા.
ચા બા બનાવી દો ભાઈ. હાલો પાણી લો પીવો. ચમનું બધા મજામાં ને?
હમ.
ખેતીવાડી હું
બસ કમ્પ્લીટ.
કપાસ બપાસ થઈ ગયા?
હવ કપાસ થઈ ગયા.
ગાડી બાડી લઈ લો ને તમે તો આવો. આપણે તો બુકિંગ થઈ ગયું, આવી જવાની.
હા, મારે ગાડી લેવાની, ટ્રેક્ટર લેવું.
ટ્રેક્ટર લઈ લો તા.
હમ.
આજે નહીં, તમે કાલે આવી જાઓ, તમને કાલે જ પેડા મળે. કારણ કે મારે શું હોય તો ફોન મારે તો મારે નંબર પ્લેટ આવવાની બાકી છે ને, એટલા માટે આજે નહીં સેટિંગ થાય.
હા હા
કાલે આવી જાઓ તમે, નંબર પ્લેટ વગર ગાડી અત્યારે હાલતા નહીં.
હા.
કાલે તમે આવીને પેડા ખાઈ લેજો બસ.
કાલ જ નવી બહેન હવારમાં આવી ગઈ.
લાવવાની ફાઇનલ જ 100%, એમાં કોઈ ચિંતા નહીં, તમે ચિંતા ના કરો, બરાબર?
હા, આવી ગઈ. હા, બાલાસિનોર જવું મારા તાય કોમાં થોડું.
હા તો વાંધો નહીં, જઈ આવો તો તમારે કોમ બતાવી આવો.
હા.
સારું, બધાને વાતો કરી દીધી હે ને, હવે ગાડી તો લાવવી જ પડે. સારું, પૈસાનું સેટિંગ નહીં, હવે શું કરું? કંઈક કારું દોરું તો કરવું પડે. હાલો, કયું આવી જાઓ હેડો, પેલું આપણે ગાડી પેલું બુકિંગ કરાવી તો પેમેન્ટ કરવાનું હવે.
સારું, બોલા ભાઈ તો ઘેર જ દેખાય એવું લાગે. મારી આવું ઓટો હે ને, ગાડી લેવાનું કહેતા હતા એવા. અભી પેલો સુરો મળ્યો તો કહેતો જી આવું.
બેહો, જય શ્રી કૃષ્ણ. પાણી પાણી લાવો, ચા બા બનાવી દો.
બેવાન.
બેહો બેહો, તમે બેહો, ચા પાણી કરીએ.
આ તો તમે પેલો સુરો મને મળે તો કે ગાડી લેવાની કે
લેવાની બુકિંગ કરાવી દીધી ને,
ચી લેવાની હતી?
બુલેટ લેવાની ઈચ્છા હવે આપણે તો
એવું તો મારે લેવી હતી.
ડિપોઝિટ ભરવાની કાલે, કાલે કરી દઈએ.
એવું તો મારે બાઇક લેવી હતી, પણ એવડી મોટી ભારે તો નહીં લઈ આપણે તો. સ્પ્લેન્ડર બેન્ડર સેટિંગ થાય તો કરાવો. 20,000 જેવું ભર્યું આપણે તો બધા.
લો પીવો પાણી.
તમ ટેન્શનમાં એવું લાગો હમ તમે તો.
સારું, ગાડી તો બુકિંગ કરાવી દીધી બુલેટ, પણ હવે પેમેન્ટનું સેટિંગ નહીં, શું કરીએ હવે? કંઈક કરવું પડશે હારું. પેલાને બધાને વાતો કરી દીધી કે ગાડી લાવવાની આપણે લાભ પાંચમે, અને હવે કરવું હું?
હું આઈડિયા આલું, એક આઈડિયા આલું હું તમને.
બોલો બોલો.
બે બે વહેલી છે તમારે,
હવે હારી વહેલી તો પડી હ બે,
બે તમારે એટલી બધી બે હોય, એકાદી આલ દો ને ત્યાં ગમે તે કરીને.
તો પછી આલી દઈએ. શું કરીએ હવે? બુકિંગ એટલે વાતો તો થઈ ગઈ, એટલે લાવી તો પડે જ ફાઇનલ.
એક ઘરાક અમારે
બરાબર, તો વાંધો નહીં, વાત કરો પછી એમને.
એવું
પણ અત્યારે પૈસા તાત્કાલિક જોઈએ આપણે, 1 કલાકમાં
રોકડા લાવી દઈએ ને તો વાત કરું હું.
કરો વાત. તાર
એવું કેટલો સુધી તમારી ગણતરી?
આપણે 55-60 સુધી ગણતરી છે આપણી.
એવું એટલું બધું જ ના થાય, પણ તો એ કરાવીએ 50ની આજુબાજુ કરાવીએ, વાત કરું.
તમારી રીતે વાત તો કરો પેલા, શું કે? હા, વાંધો નહીં, વાત તો કરાવો, શું થાય.
હા, સારું કરાવું હેડો ને.
હા, ચલો તો પછી મળીએ.
સારું, મળીએ.
તમે મને જણાવો પછી.
મળું રૂબરૂ તમને કાલે રાખો ને.
હા હા, જણાવી દો તૈયારી, 1 કલાકમાં જણાવો મને.
તો કાલ જ નહીં સેટ થાય, પણ કાલ તો હારું બાઇક લેવા જવાનું, તો આજે જ પતાવવું પડે આપણે.
આજે એટલે તો કહું ને તૈયારી તમે 1 કલાકમાં મને જણાવો. મારે અત્યારે જવાનું, મારે ફોન આવે શોરૂમમાંથી.
હા, ફોન કરું તમને. હા, હું તમને ફોન કરું. સારું સારું સારું.
સારું તા.
હા.
લે લે, આખો દાડો પુદરા પાડ પાડ કર, ખાતા નહીં નાખે છે. આ અહીં લીલું કરવા ઓ નાખ ના, આ પૂછ્યું નાખ.
તમે નાખો.
નાખ ના મેં તો.
લે સંજીવ,
હા, એ પાહનું
હું આખો દાડો ઘરમાં થર કરવા મારી ગાય ને ગાયો. આ તમે તો પરિવાર મોટો કરી નાખ્યો હે ને.
એટલે ગાયોમાં તો કમાવાનું તો લાવવાના પૈસા મારા ખરી ઓળખના તો.
મારા મારા એટલે પણ એમ હમું બોલો ને ત્યારે હું લે બોલો પાહા.
અમરીન આવો અમરીન. એટલે તેડાડું નહીં, આ તો મારા એટલે કીધું.
મારે ખરી એમ કોક આવે તો હમું કોમ એટલે આવે ને કે ના એમને એમ તો ડોહી તો કઈડે એમ કરે તમારે તો એમને એમ.
કોણ
આ તો અહીં ખેતરમાં જોયા એટલે હો.
એવું ભાવ બોલ્યા વગર આ બાજુ આવો.
પણ કોદારી આ તો પેલો બોયડો ગોળતો તે ભાગીજી લેવા આવ્યો હ તમારે કાન.
લવાર કંજો નહીં તો
હાલે એટલે વાર કા નહીં હમણાં હાલો એમ કા હું ઘેર જવું પડે. આ તો હું કીધું ભાગી ગયો, ધાર્યું નહીં લાયો.
મારે ભાઈ ગયું હતી લવાર કન પડી.
ડોહી ઘેર
તો ખાવા ખાવા ભાત લેના હે.
આવો તો નહીં ના આગળ મને પાઈ બીક લાગે એટલે તો નવા વરના દાડા નહીં આવ્યો.
ના ના, મોડા હે ભાત. પેલી મારા ભાઈ કેવી છે
ડોહી જેવી છે તારે તો મેં તો પરિવાર જેવો રાખો.
એ નાખે
ડોહી મારકોણી, ગાય મારકોણી, બધું મારકોણી ભેગું કરવાનું.
જોઈએ એવું જ જોઈએ.
આરું કોક આવત હોય તમે તો.
બેહો બેહો, પાણી ભરવા જેવા તો વાર લાગે.
આ હું શેડા છૂટા કરંટ લાવ્યો મન તો.
ઝાટકા મશીન
મન તો અહીંયા કોદન કેવું શિવ ને કોનું.
ના ના ના, ડોહીનો હાલો ફાટી જાય ને તો હમણાં ઘેર આહે ઘેર આહે.
અરે ડોહી મારી નાખી ની.
એટલે તો હું આમ ઊંચું ભરી દઉં, કુક આવીને બેસી જાય પાછું.
અરે વાળું હારું કર્યું.
અરે પીજે હો, પીજે હું.
અલે કોદારી તમે પણ ઉભા રહો કે. અરે ના, તા કોદારી નો હાથો લેવા જતો ને તમે બોડા પર બેસજો.
આ તો લાભ પચમાં આવે હતો તો ફેંકવાનું નહીં.
ઓ
એમ એમ પોદારું બે હું તું લાવો બાજ જીવો તે આમ આમ બે જોજો પેલું.
ભાગી ગયું હતા. હું કેતો હારું મારી આગળ કોઈ એવો સીધો હાથો નહીં, તમારી હોય તો કાપતો જમે એમ વિચારતો હું.
નાના બધા હાલી દે, હું તો કાપી કાપીને હાલી દઉં.
દેખાયો આખો આગળ હેલો રહ્યો, હાલવો પડે એટલે
એવો પબ્લિક એ તો પેલી ડાર કાપતો ને,
ના હાલવો હોય તો ના કહી દેવાનું મોઢે હો.
ડાર કાપતો પણ પેલી ગલકી સડી એટલે ના કપાય નહીં પાહો. વેલો ત્યાં આવે હતા ગલકા ચેલો લાગ્યો આવડે 500 નો આલીને આવ્યો. ભાવ ભાવ હારો આવે.
500 નો ગલકો ઘેર ખોવા કે નહીં?
આ લબડી રે પણ
ઘેર બધું બાફી બાફીને દહીંને એમ વઘારીને ખો અને શાકભાજી વેચો, કઈક લીલું ખો. આ સોટી ગયું હોય દોત દેખાઈ ગયા અહીં એમ અને એમ હતો હો.
હું તો ગાયનું દૂધ એકલું પીવું. આ એટલે ગાય આ દૂધ નહીં ભરતું, આ વાસળી ખવડાવે એ તારે.
આ હોણ સોટી ગયા હો. ડોહીનો કકરાટ વધારવા એવું લાગે મને.
ના ના, એ તો ઉંમર થઈ ગઈ એટલે.
ના ના, મને એ તો ખબર પડી જાય તમારા થોબડા ઉપરથી પાહા.
ઘાસ બાસ કઈ હબાર માલવાનું લીલું.
લીલું ઘાસ તો હારું આ સાલ તો બધું હુંડી મારે હતું કોઈ ગયું. દર સાલ તો 2-3 ટ્રેક્ટર ખાલું ને કરતું.
કેમ કે હું કપા મેલા કોઈ ગયા નહીં દેવેલમ ઠેકોણું. બે બે દે ને તે આવે 10 દાડે 10,000.
જૂઠું લે બોલો
બે દે એક લેવી હજુ.
ખરેખર?
પેલી 4 લીટર દૂધ આલે અને પેલી 100 10 તો ભરા હે.
આ પૈસા લાયા કઈથી તમે પણ એમ કહું?
આ તો બે હતી અને બે હારીને આલી અને હજુ એકલા આવી 5-6 લીટર દૂધ વાળી હોય ને
પણ પૈસા કઈથી લાવો હો?
એ તો મારે જોવાનું પૈસા અમે ગમે ત્યાંથી કાઢીએ.
ના ના, કઈ ફૂકી તો નહીં મારી પેલું એ એક કટ્ટું હતું એ.
ના ના ના, આ 10 દાડે પગાર આવે ને એ ઉપાડતો નહીં. આ ભાજી કરી એના રોકડી આવે તે ઘેર સામાન લાવવાનું ભેગા થયા તે
તમારે પણ ડોહી બહુ આમ મોખ મારીને ચેપ કાઢે હો, પૈ કરો જ ન ભેગા.
એ તો ભેગું કરે
હા તો ડોહી આજે પનીર કાલ
ખાવા પીવા કશું ભેગું કરી હે
પણ જોજો ગાલો
એ ગાલ ના કરવાના ફૂલાય
તમારે જોજો. દોત નીકળી ગયા અહીં બહાર ઠેકવાનું હો.
એ તો ભલે નહીં કરી જાય.
હો પણ મારે તો પાહો ને બોયડો ગોડવાનો મોડું થાય પણ તે કઈથી લાવે તમે પેલી 100 લીટર વાળી કેટલામાં આવી?
પૈસા લાયેલો એ તો.
એવું.
આ ઊંડી આવી છે પણ બારમાં હ કોઈ એવી.
ફાર્મમાં તો સારું ઘર ઘર આગુ.
પણ કેવું આપણે હારી જોઈએ. હા, ઘર ઘર આગું વેપારીઓ તો હે ને 10 લીટર દૂધ કે 10 જ દાડા હાલ પછી ચા
હા, એ તો પેલું લેવાતી હોય ફટાકડી ને એવું બધું પીવડાવવા તા અઠવાડિયું 10 દાડા નેકર.
એ હું ખવડાવે દૂધ, હું ખવડાવે એવું.
હો,
એ એક ભાઈ બંધ લાવેલો ને તારનું મને એ વેપારીની બે નહીં લાવવાનું થતું.
એ તમે ડોહીને ભરોસો જો તો એવું ના ડોહીઓને જોતા ના આવડે.
હું નતો લાયો,
તા કોણ લાયેલું?
ભાઈ બંધ લાવેલો તે કહેતો કે હું તું આમ ફસાયો. હું કીધું તમે અમારે જીવન પૂછો ના તો ફસાઈ જાઓ. અમે ચારની બે રાખી
બારમાં તો નહીં પણ કઈ કહ તો કે હો ગમે તો એવું હે ને.
એવું આમ હારી હોય
હા હા, એ તો મારા તો આખો દાડો પાવ રખડવા જોઈએ, ખબર ના માહીથી જઈને
તમારા અહીંથી આમ બસ તાનું આમ કંઈક સામાન જાય.
તમારી જેમ તા ઓ ખૂણામ ને ખૂણામ બેસી રહેવાનું ડોહી કહન.
ના ના, એવું નહીં કઈ રખડવાનું થતું યાર.
હા, તો આમ તો ઘણો અવાજ રખડવાનો પણ યા હું કહો ઊભા
એ તો હુકાવું પડે, બહુ ફરવાનું હતું તો ફરે જ ને.
તા
આય આય આય,
આ તો આમાં તો આ ડબલું લઈને જોઈ ને કારો પાડો ડોહી તો ઈ નહીં નાખીને નહીં આવી પાછા.
એ તો ના હોવું પડે, ના હોવું પડે, સમય સંજોગી ના હોવું પડે.
આ મને નહીં ખબર, પણ થોડુંક આમ બીક રાખવાની, આમ આમાં જેવી બીક રાખો થોડી.
મને બીક લાગે, હું બીક રાખવાની
બસ કપડા
તો માર દે માથા બાથા
મારી હોવ દે.
પાડી દેતા, હું મારી દે.
મને એક ફરા છૂટું દંડું મારે ને તારનું તો તાર ઘેરા જવાનું બંધ કરી દીધું.
એ તો અહીં નહીં એટલે તમે બોલો એવું.
ચારનો આવતો પણ હું જોતો કે હારું ડોહી હોય ને તો નહીં જવું. હોવ બહુ બીક લાગે.
એ તો અહીં નહીં એટલે તમે આમ બૂમ પાઈને બોલો ને કરવડો. હા હે, હા હે, ભાતની તૈયારી હે.
હા, એ ના જાય કઈ હે પણ નહીં ને મારે જવું પડે મને એક તો.
પણ હું કહેતો
હા, હમણાં હોત લગી મારા ગામમાં જવાનું દૂધ ભરવા જઈએ એટલે તપાસ કરતો આવો.
સેટિંગ પણ હારી જોઈએ આપણે તો.
અરે અહીં તો કઈ ગામમાં તો વેપારી હી, એ તો ગમે ત્યાંનો હું પૂછી જોવે
તો આમ તમારે જે ઓળખાણ મારે બતાવતું જ લે આવી, નકર છેતરાઈ જવાય.
એવું. આપડે ભાઈબંધી તને ખબર તો હ, આપડે ચારના ભાઈબંધી. આ તો તું પૈણ્યા પછી આમ ભૂલી ગયા હોય એટલે ભાઈબંધી ના કર.
આ પેલો ક્યાં તો પેલા હું નામ પેલા એનો છે.
આપડે 24 કલાક નતા જોડે રહેતા. એક તો ને ડોહી આવે ને તો દેતા પાડે ને કકરાટ કરે.
હો
આ તમે પણ પેલના જેવું આપડા ચારની જૂની ભાઈબંધી હ, પણ આ ડોહી આવે પછી તમે બદલાઈ જાય યાર.
એ તો બદલાવતું પડે ને, તાણા કેવું રખડીએ આપણે.
બદલાવું નહીં, હાવ હાવ ગુલામ થઈ જવાનું હોય પણ થોડો માપ હોય.
જો એટલું બધું ગુલામ માપ જ માપ જ કહેવાય.
તા હું હમ તો કોઈ દાડા બેહવા કે ખબર જોવાય આવે.
ચમ આવે નતો તમે ઘેર રહો,
ઓહો હો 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 હો, 2 મહિના થઈ ગયા એ વાત નતો.
તમારે જોઈએ રખડવા. હું એ ગામમાં આવું એટલે ઓટો મારું, પણ તમે તો એને પૂછે
હું જાનનો હું તારનો રખડો હું તા તમે માર જોડે આમ રખડતા જ ડોહી ના આવે પૈયા થોડા ખૂણામાં બેઠ્યા.
તમારે જાણા ગામમાં આવો તો તમારે ડોહી કે ચોક બે રહ્યો હે, ઘેર બે હતો કે ના.
હારું, આ તમને વાત પાછળથી આવીને ઘેર કરાવે ડોહી મને જવા દો.
હારું
અને એ ધાર્યું લઈ જાઉં ને એ હાથ હતો એ તો ગમે ત્યાંનો
પણ ધારી વેલા મોકલાવા.
દોરી પાડે.
આ જયડો કાપે ને વાડ કરવાની, ધારી થોડી વાઈન મોકલાઈ દેજે એમ.
આમ તો કા હું કા જીવ હે ને.
અમને તો હા આ નહીં પણ કાપે અવડો જ કાપે, પણ અમને તાપનો
હો થોડુંક તો પણ સારું ભાઈબંધ ઉપર તો થોડુંક રાખો. ધારિયામાં કે આલી જજો, લઈને જતા રહેવાના, ખાઈ જવાના નહીં.
પણ ભય બંધીને ધાર્યું ચો હવે જરૂર હોય એટલે કીધું. આ તો ઢોરો પી જાય.
એ તો આમાં નહીં મારે કશું કેવું. અરે આવા ને આવા ભાઈબંધો આલી જાઉં હમણાં હોવા જાઉં આવે તમે તારે આલી જાઉં.
હું રાતે જઈ રમેલવાનો આવડે મોડા મોકલા ઓસી લેજો ઓસી.
અલે આયરી વાસી મેલજો કી હું તમે હા છે હું આમો ને આમો તો આખી જિંદગી કાઢ નાખવાના હો આમાં. હોવ.
આ કશુંક ને કશુંક હોતું હોતું જાવ બસ. ધાર્યું નહીં હોય ઘેર પણ.